નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે સવારના કેટલા, લગભગ 9:15 વાગી ગયા અને આજે આપણે જવાનું છે સુયૉવદર લગ્નમાં. તો જો આ બાજુ માધવભાઈ અને બધા તૈયાર થઈ ગયા છે.
માધવભાઈ.
માધવભાઈને ક્યાંક જવાનું હોય ને એટલે તો એને હક જ ના થાય. અને
કાઢ નાખ. કાઢ, થૂ કર નાખ. કાઢ નાખ. થૂકી લે એટલે ઉધરસ ના આવે.
તો મિત્રો, અમે તૈયાર થઈ ગયા અને હવે આપણે નીકળવાની તૈયારીમાં છે. તો ચાલો મિત્રો, હવે આપણે સુયૉવદર લગ્નમાં જઈએ.
ચાલો મિત્રો, તો આજે આપણે આ સુયૉવદર ગયા હતા લગ્નમાં, લગ્નમાંથી આવી ગયા અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને આ બાજુ જો અમારે દઉભાઈ ભેં દોય છે. જો હવે કાંઈથી કાંઈ રાગે પડતો જાય છે. જો તો ખરા કેમ એને સ્પીડ તો જો. આ બાજુ એક ભેં દોવાય છે અને અમારા નથુભાઈ જો ઘોડી લઈને બેઠા. કેવો હખ્યો માણસ હે. ઘોડીને હમણાં હવાઈ લઈ આવ્યો છે. તો આ બાજુ જો તો ખરા દઉભાઈનો સ્પીડ જો કમ્પ્લીટ આવડી ગયો.
એ ફોટા પાસે ના દે થાય.
અને
કેવું પાણી પસાર ગયેલા.
ના મારે
એના મારે છોકરાને મારે.
અને માધવભાઈ ભેં દોવી છે તારે?
કાંટા છે જો મારે કાંટામાં પડી.
ઓય પૂરા ભેં દોવી તો નથુ કાકા પાસે જા, ઓલા દઉ કાકા પાસે જા,
કાંટા છે. હિંદોઈ
જા દો.
નહીં જાવ.
એ ભાઈ દોવા જાય છે.
હાલ મોટા માસા દવા.
જા ડાયરેક્ટ દૂધ દૂધ જા. તાતા કહી દેતો. વાહ વાહ ભાઈ વાહ.
તો મિત્રો, દઉભાઈ કે આપણો વિડીયો ઉતારો, તો મેં કીધું હાલો એનો વિડીયો ઉતાર લો. હું છે એને આમ યાદ રહે ને કે ભાઈ આપણે કેવી રીતના ભેં દોતા હતા અને શીખતા હતા. હમણાં આપણે પેલા વિડીયોમાં જોયા હતા એ બે મુઠ્ઠીથી ભેગી રીતે દોતો હતો, પણ હવે વ્યવસ્થિત જો હજી એક ફેર બતાવી.
બહુ ઘંઘવાટી છે, ઘંઘવાટી આવે પછી
હા, પછી અમે કીધું અમારે ક્યાંક બહાર ગામ જવાનું થાય ને તો દઉભાઈ એકાદ બે ભેં ધોઈ દીજે ને.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બધું કામ થઈ ગયું હે અને હવે જાઉં હે ઓલે ઘેર. તો હવે અમે નેક્સ્ટ વિડીયોમાં મળશું.